હું આવકારું છું આપ સૌ તુલા રાશિ વાળાઓનું. આજે આપણે વિશ્લેષણ કરીશું એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લઈને એકત્રીસ ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધીની સંપૂર્ણ ભવિષ્યવાણી. આ કોઈ સામાન્ય રાશિફળ નથી. આપણે હવામાં વાતો નહીં કરીએ, આપણે વાત કરીશું તે ઠોસ ખગોળીય ઘટનાઓની, તે ગ્રહગોચરોની જે ચીસો પાડીને કહી રહ્યા છે કે તુલા રાશિનો સમય હવે બદલાવાનો છે. આ વર્ષ બે હજાર છવ્વીસમાં ગ્રહોના રાજા સૂર્ય અને દેવતાઓના ગુરુ બૃહસ્પતિ મળીને તમારી તકદીરનો નવો અધ્યાય લખવાના છે. આજે આપણે વાત કરીશું તે ભાગ્ય વૃદ્ધિની જે તમારી રાહ જોઈ રહી છે. આપણે વાત કરીશું સંપત્તિ નિર્માણની, એટલે પોતાનું ઘર, પોતાની ગાડી, પોતાની રિયાસત બનાવવાનું સ્વપ્ન જે આ વર્ષે સાકાર થશે. અને સૌથી મહત્વનું, આપણે વાત કરીશું તમારા કરિયરની, જ્યાં દેવગુરુ બૃહસ્પતિ બાર વર્ષ પછી ઉચ્ચના થવાના છે. પરંતુ સાવધાન, જ્યાં મોટો લાભ છે ત્યાં કેટલીક પડકારો પણ છે. રાહુ અને કેતુનો ખેલ તમારી બુદ્ધિ અને સ્વાસ્થ્ય સાથે લુકાહીપી રમશે, તો આપણે સતર્ક પણ રહેવું પડશે. આ માહિતીને અંત સુધી સાંભળજો, કારણ કે હું તમને કહીશ કે કયા મહિને તમારે સાઇન કરવું, કયા મહિને રોકાણ કરવું અને કયા મહિને બિલકુલ શાંત રહેવું. તો ચાલો એક ઊંડો શ્વાસ લઈએ, પોતાના ઈષ્ટ દેવનું સ્મરણ કરીએ અને શરૂ કરીએ તુલા રાશિના જીવનનો સૌથી રોમાંચક સફર વર્ષ બે હજાર છવ્વીસ. ભવિષ્યવાણી સમજતા પહેલા આપણે તે કેમને સમજવું પડશે. આખરે બે હજાર છવ્વીસમાં એવું શું ખાસ થઈ રહ્યું છે? જ્યોતિષ એક વિજ્ઞાન છે, ગણિત છે. બે હજાર છવ્વીસનો પાયો પાંચ મોટી ખગોળીય ઘટનાઓ પર ટકેલો છે. તેને ધ્યાનથી સમજજો, કારણ કે એ જ તે થાંભલાઓ છે જેના પર તમારા વર્ષની ઇમારત ઊભી થશે. સૌથી પહેલી અને સૌથી મોટી ઘટના છે દેવગુરુ બૃહસ્પતિનો મહાપરિવર્તન. જુઓ, બૃહસ્પતિ ભાગ્યના કારક છે. વર્ષની શરૂઆતમાં ગુરુ તમારા નવમા ભાવ એટલે ભાગ્ય સ્થાનમાં રહેશે. આ સારું છે, તમને ધર્મ અને યાત્રાઓથી લાભ મળશે. પરંતુ અસલી જાદુ તે ઘટના છે જેની રાહ એક જ્યોતિષી તરીકે હું પણ જોઈ રહી છું. તે થશે બે જૂન બે હજાર છવ્વીસના રોજ. આ તારીખ તમે ક્યાંક લખી લો. બે જૂનના રોજ બૃહસ્પતિ તમારા દસમા ભાવ એટલે કર્મ ભાવમાં કર્ક રાશિમાં પ્રવેશ કરશે. જ્યોતિષમાં કર્ક રાશિમાં ગુરુ ઉચ્ચ એટલે એક્ઝોલ્ટેડ થઈ જાય છે. દસમું ઘર તમારા કરિયરનું છે, તમારા સ્ટેટ્સનું છે, તમારા પિતાનું છે.
જ્યારે ભાગ્યનો સ્વામી નવમો લોર્ડ કર્મના ઘર દસમા હાઉસમાં ઉચ્ચનો થઈને બેસી જાય તો તેને રાજયોગ કહેવાય. આ કોઈ નાની સૂની ઘટના નથી, આ દર બાર વર્ષે એકવાર થાય છે. તેનો સીધો અર્થ છે કરિયરમાં એવી વૃદ્ધિ જે તમે છેલ્લા એક દાયકામાં નહીં જોઈ હોય. બીજી મોટી વાત છે શનિદેવની સ્થિતિ. તમે જાણો છો કે તુલા રાશિ માટે શનિદેવ યોગકારક છે, એટલે તમારા સૌથી સારા મિત્ર, તમારા સૌથી મોટા શુભચિંતક. સમગ્ર વર્ષ બે હજાર છવ્વીસમાં શનિદેવ તમારા છઠ્ઠા ભાવ એટલે મીન રાશિમાં વિરાજમાન રહેશે. હવે તમે કહેશો કે છઠ્ઠું ભાવ તો રોગ અને શત્રુનું છે. જી હા છે, પરંતુ જ્યારે શનિ જેવો ક્રૂર અને ન્યાયપ્રિય ગ્રહ છઠ્ઠા ભાવમાં બેસે તો તે શત્રુહંતા યોગ બનાવે છે. તેનો શો અર્થ છે? તેનો અર્થ છે કે દુશ્મન તો હશે, ઓફિસમાં રાજનીતિ તો થશે, કોમ્પિટિશન તો થશે, પરંતુ તમારી જીત નિશ્ચિત છે. શનિ અહીં તમને મહેનત કરાવશે, તમને તપાવશે, પરંતુ તે મહેનત ખાલી નહીં જશે. તે તમને એટલા મજબૂત બનાવી દેશે કે તમારો કોઈ પણ શત્રુ તમારી સામે ટકી નહીં શકે. ત્રીજો મુખ્ય મુદ્દો છે રાહુ અને કેતુનો ખેલ. વીસ ડિસેમ્બર ઓગણીસો છવ્વીસ સુધી રાહુ તમારા પાંચમા ભાવમાં રહેશે અને કેતુ અગિયારમા ભાવમાં. પાંચમું ભાવ તમારી બુદ્ધિનું છે, અગિયારમું ભાવ તમારી સંપત્તિનું છે, તમારા પેટનું છે, તમારી સંતાનનું છે. રાહુ અહીં એમ્પ્લીફાયરનું કામ કરે છે. આ તમારી બુદ્ધિને ખૂબ તેજ કરી દેશે. તમને એવા આઈડિયા આવશે જે બીજા કોઈને નહીં આવી શકે. Out of the box thinking જેને આપણે કહીએ છીએ. પરંતુ સાથે સાથે આ પેટની સમસ્યાઓ અને નિર્ણય લેવામાં ભ્રમ પણ પેદા કરશે. રાહુ ધુમાડો છે તો ક્યારેક તમને લાગશે કે બધું સ્પષ્ટ નથી દેખાતું. એ ઉપરાંત જો આપણે ન્યુમરોલોજીની વાત કરીએ તો બે હજાર છવ્વીસનો કુલ યોગ આવે છે દસ એટલે એક. અંક એકનો સ્વામી સૂર્ય છે. તુલા રાશિ માટે સૂર્ય અગિયારમા ભાવ એટલે લાભ સ્થાનના સ્વામી છે. અગિયારમું ઘર હોય છે આવક અને ઈચ્છાપૂર્તિનું, કારણ કે આ પૂરું વર્ષ સૂર્યના પ્રભાવમાં છે. તેનો અર્થ એ કે બે હજાર છવ્વીસની મુખ્ય થીમ જ લાભ અને ઈચ્છાપૂર્તિ છે. અને અંતમાં મંગળ જે તમારા ધન ભાવના સ્વામી છે, આ વર્ષે ત્રણ વાર પોતાનો રૂપ બદલશે. ક્યારેક ઉચ્ચના હશે, ક્યારેક નીચના અને ક્યારેક સ્વરાશિના. એ જ મંગળ નક્કી કરશે કે તમારા બેંક બેલેન્સમાં કેટલા પૈસા આવશે અને ક્યારે આવશે. તો કુલ મળીને ગ્રહોનો મંચ તૈયાર થઈ ગયો છે. શનિ મહેનત માંગી રહ્યા છે, ગુરુ સફળતા આપવા તૈયાર છે અને સૂર્ય લાભની ગેરંટી આપી રહ્યા છે.
હવે જોઈએ કે આ બધું તમારા જીવનના અલગ અલગ ભાગોને સમય સાથે કેવી અસર કરશે. આપણે વર્ષને અલગ અલગ ભાગોમાં વહેંચીને જોઈશું. વર્ષની શરૂઆત એટલે જાન્યુઆરીનો મહિનો એક ધમાકા સાથે થઈ રહ્યો છે. એક જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ તમારા ત્રીજા ભાવ એટલે પરાક્રમ ભાવમાં ગ્રહોનો મેળો લાગેલો છે. સૂર્ય, મંગળ, બુધ અને શુક્ર એકસાથે બેઠેલા છે. તેને આપણે જ્યોતિષમાં ભુજબળનો સમય કહીએ છીએ. ત્રીજું ઘર તમારા સાહસનું છે, તમારી મહેનતનું છે. અહીં મંગળ અને સૂર્યનું હોવું તમને એટલો આત્મવિશ્વાસ, એટલી એનર્જી આપશે કે તમે તે કામો હાથમાં લેશો જેનાથી તમે પહેલા ડરતા હતા. જો કોઈ જૂનું પૈસું અટકેલું હતું તો તમે પોતાની હિંમતથી તેને પાછું માંગવાની તાકાત રાખશો. તેની તુરંત પછી સોળ જાન્યુઆરીએ એક ખૂબ જ શુભ ઘટના થશે. મંગળ મકર રાશિ એટલે તમારા ચોથા ભાવમાં પ્રવેશ કરશે અને ત્યાં તે ઉચ્ચના થઈ જશે અને ત્યાં શુક્ર પણ પહોંચશે. જુઓ, ચોથું ઘર હોય છે સુખનું, જમીન, મકાન, વાહનનું અને મંગળ ત્યાં ઉચ્ચના થઈ રહ્યા છે. આ રૂચક મહાપુરુષ યોગ અને ધન યોગ બનાવી રહ્યો છે. હું તમને સ્પષ્ટ કહું છું કે જો તમે ઘર ખરીદવું હોય, ફ્લેટ બુક કરવું હોય, પોતાના ઘરનું નિર્માણ શરૂ કરવું હોય કે કોઈ મોટી લક્ઝુરી ગાડી લેવાનું વિચારી રહ્યા હો તો જાન્યુઆરી અને ફેબ્રુઆરીનો સમય તેના માટે સર્વોત્તમ છે. આ સમય એસેટ ક્રિએશનનો છે. તમારી સુખ સુવિધાઓમાં ભારે વૃદ્ધિ થશે. તમે પોતાની લાઇફસ્ટાઇલને અપગ્રેડ કરશો. પછી માર્ચનો મહિનો આવશે. બે માર્ચે શુક્ર જે તમારા લગ્નેશ છે, મીન રાશિમાં ઉચ્ચના થશે. આ તમારા છઠ્ઠા ભાવમાં થઈ રહ્યું છે. હવે તમે વિચારશો કે છઠ્ઠા ઘરમાં ઉચ્ચનું હોવું કેવું છે? તેને આપણે વિપરીત રાજયોગ કહીએ છીએ. તેનો અર્થ છે મુશ્કેલીમાંથી પૈસા. આ એક ખૂબ જ રસપ્રદ સમય હશે. શક્ય છે કોઈ જૂનું અટકેલું પૈસું પાછું આવી જાય, કોઈ કોર્ટ કેસ જે લાંબા સમયથી ચાલી રહ્યો હતો તેનો નિર્ણય તમારી તરફેણમાં આવી જાય કે કોઈ જૂની સમસ્યાનો ઉકેલ થઈને તમને ધન લાભ થાય. એટલે જ્યાંથી આશા નહોતી ત્યાંથી રસ્તો નીકળશે. પરંતુ મિત્રો, જીવન ધૂપહાયડાનું નામ છે. જેવું આપણે એપ્રિલમાં પ્રવેશ કરીશું તરત જ ગિયર બદલવાની જરૂર પડશે. અહીં તમારે થોડું સંભાળીને ચાલવું પડશે. ત્રણ એપ્રિલથી દસ મે વચ્ચેનો સમય તમારા માટે રેડ એલર્ટ જેવો છે. આ દરમિયાન મંગળ તમારા છઠ્ઠા ભાવમાં ગોચર કરશે. છઠ્ઠું ભાવ ઈજા અને રોગનું છે. આ સમય એક્સિડન્ટ, ઈજા કે સર્જરીનો હોઈ શકે છે. તમારે ખૂબ જ સાવધાની રાખવી પડશે. જો તમે ગાડી ચલાવો છો તો કૃપા કરીને ઝડપ ધીમી રાખો, ગુસ્સામાં ડ્રાઇવિંગ ના કરો. એ ઉપરાંત સ્વાસ્થ્યના મોરચે મોંના રોગ, અલ્સર કે દાંતનો દુખાવો થઈ શકે છે.
જે સમસ્યા નવેમ્બર બે હજાર પચીસમાં શરૂ થઈ હતી તે ફરીથી ઉભરી શકે છે. તે પછી મેનો મહિનો આવશે. મેમાં સૂર્ય અને મંગળ તમારા સાતમા ભાવમાં હશે. સાતમું ભાવ જીવનસાથી અને બિઝનેસ પાર્ટનરનું છે. સૂર્ય અને મંગળ બંને અગ્નિ તત્વના ગ્રહ છે. ખૂબ ગરમી છે તેમાં. જ્યારે આ બંને લગ્નના ઘરમાં બેસશે તો સ્પષ્ટ છે કે ત્યાંનું તાપમાન વધારી દેશે. તમારી અને તમારા જીવનસાથી વચ્ચે ઈગો ક્લેશ થઈ શકે છે. નાની વાત પર મોટો ઝઘડો થઈ શકે છે. આ સમય પાર્ટનરશિપ માટે પણ નાજુક છે. જો તમે પાર્ટનરશિપમાં બિઝનેસ કરો છો તો પોતાના પાર્ટનર સાથે ઝઘડાથી બચો. આ સમયે મૌન રહેવું જ સૌથી મોટો ઉપાય છે. હવે આવે છે તે સમય જેનો મેં વચન આપ્યું હતું, તે સમય જેની રાહ તમે વર્ષોથી કરી રહ્યા હતા. બે જૂન બે હજાર છવ્વીસ દેવગુરુ બૃહસ્પતિ કર્ક રાશિમાં તમારા દસમા ભાવમાં પ્રવેશ કરશે અને અહીં તે એકત્રીસ ઓક્ટોબર સુધી રહેશે. મિત્રો, મારી આ વાતને તમે ક્યાંક ડાયરીમાં નોંધી લો. આ પાંચ મહિના જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબર તમારી કરિયર માટે ગેમ ચેન્જર છે. બૃહસ્પતિ અતિચારી એટલે ઝડપી ગતિમાં હશે, જેનો અર્થ છે પરિણામ ખૂબ ઝડપથી મળશે. જો તમે નોકરી કરો છો અને પ્રમોશનની રાહ જોઈ રહ્યા હતા તો તે હવે મળશે. જો તમે પોતાની જોબથી ખુશ નથી તો કોઈ ખૂબ મોટો ઓફર, કોઈ મોટી એમએનસીનો બોલાવો તમને મળી શકે છે. તમારું પદ, તમારી પ્રતિષ્ઠા, તમારો સામાજિક સ્ટેટસ વધશે. જો તમે વેપારી છો અને કોઈ નવું વેન્ચર શરૂ કરવા માંગો છો, કોઈ નવી બ્રાન્ચ ખોલવા માંગો છો તો જૂનનો મહિનો બેસ્ટ છે. બૃહસ્પતિની દૃષ્ટિ તમારા ધન ભાવ પર પણ પડશે, જેથી બેંક બેલેન્સ ઝડપથી વધશે. આજ સુનહેરા દૌરની વચ્ચે અઢાર સપ્ટેમ્બરે એક અને ચમત્કાર થશે. મંગળ કર્ક રાશિમાં આવશે. હવે તમે કહેશો કે કર્કમાં તો મંગળ નીચના થાય છે. સાચું છે, પરંતુ ત્યાં પહેલેથી જ ઉચ્ચના ગુરુ બેઠેલા છે. જ્યારે એક નીચનો ગ્રહ અને એક ઉચ્ચનો ગ્રહ એકસાથે આવી જાય તો નીચભંગ રાજયોગ બને છે. આ એક દુર્લભ સ્થિતિ છે. તેની અસર એ થશે કે જે કામ વર્ષોથી અટકેલું હતું, જેને તમે અશક્ય માની લીધું હતું, તે અચાનક પૂરું થઈ જશે. આ બ્રેકથ્રુનો સમય છે. અવરોધો પોતે જ દૂર થઈ જશે. પછી વર્ષનો અંત આવશે. એકત્રીસ ઓક્ટોબરે ગુરુ અગિયારમાં ભાવ એટલે લાભ સ્થાનમાં જશે. અગિયારમું ભાવ લાભનું છે.
વર્ષભર તમે જે મહેનત કરી, ખાસ કરીને જૂનથી ઓક્ટોબર સુધી જે બીજ વાવ્યા તેનું ફળ, તેનું બોનસ તમને નવેમ્બર ડિસેમ્બરમાં મળશે. તમારી ઈચ્છાઓ પૂરી થશે. પરંતુ ધ્યાન રાખજો, ડિસેમ્બરમાં રાહુ પોતાની રાશિ બદલશે અને મકર રાશિ એટલે ચોથા ભાવમાં પ્રવેશ કરશે. આ એક ચેતવણીનો સંકેત છે. વર્ષના અંતે પ્રોપર્ટી સંબંધિત બાબતોમાં છેતરપિંડી થઈ શકે છે. કોઈ પણ કાગળ વાંચ્યા વિના સાઇન ના કરો. ઉતાવળમાં વર્ષના અંતે કોઈ મોટું રોકાણ ના કરો. સમયના ચક્રને સમજ્યા પછી હવે આપણે તમારા જીવનના ખાસ ક્ષેત્રોને ઊંડાણથી જોઈએ, જેથી તમે દરેક પાસાને સમજી શકો. સૌથી પહેલા વાત કરીએ કરિયર અને માનસિક સ્થિતિની. તુલા રાશિવાળાઓની એક ખૂબ મોટી સમસ્યા રહી છે અને તે છે મનનું ભટકવું એટલે ફ્લક્ચ્યુએટિંગ માઇન્ડ. દસમા ઘરનો સ્વામી ચંદ્રમા છે જે ખૂબ ચંચળ છે, તેથી તમે લોકો વારંવાર કામ બદલતા રહો છો. ક્યારેક લાગે ફોટોગ્રાફી કરી લઈએ, ક્યારેક લાગે ટ્રેડિંગ કરી લઈએ, ક્યારેક લાગે નોકરી કરી લઈએ. બે હજાર છવ્વીસમાં મારી તમને એક જ સલાહ છે, એક ગુરુ મંત્ર છે, એક જગ્યાએ ટકી જાઓ. જૂનમાં ઉચ્ચના બૃહસ્પતિ આવી રહ્યા છે, પરંતુ તે પેકેજ ત્યારે જ આપશે જ્યારે તમે તૈયાર હશો. જો તમે વારંવાર કામ બદલશો તો ગુરુનો આશીર્વાદ વેરાઈ જશે. સ્થિરતા જ સફળતાની ચાવી છે. પોતાની ઉર્જાને એક દિશામાં લગાવો, સફળતાની ગેરંટી ગ્રહો આપી રહ્યા છે. હવે હું એક ખાસ વર્ગ સાથે વાત કરવા માંગુ છું જે ઘણીવાર રાશિફળમાં છૂટી જાય છે, પરંતુ જે આપણા સમાજનો પાયો છે. આપણી ગૃહિણીઓ, આપણી માતાઓ અને બહેનો જે ઘર સંભાળે છે. જુઓ, તુલા રાશિનું તો ચિહ્ન જ તરાજુ છે અને એક ગૃહિણી કરતા વધુ સારી રીતે જીવનનું બેલેન્સ કોઈ નથી બનાવી શકતું. તમારા બધા માટે બે હજાર છવ્વીસ એ સન્માન અને સંપત્તિનું વર્ષ છે. સૌથી પહેલી ખુશખબરી તમારા માટે વર્ષની શરૂઆતમાં છે. સોળ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ મંગળ તમારા ચોથા ભાવ એટલે સુખ સ્થાનમાં ઉચ્ચના થશે. ચોથું ઘર તમારા ઘરનું છે. જો તમે પોતાની કિચન રિનોવેટ કરાવવા માંગતા હતા, ઘરમાં પેઇન્ટ કરાવવું હોય કે પોતાના માટે કોઈ નવું ઇલેક્ટ્રોનિક ગેજેટ કે મોટી ગાડી ખરીદવી હોય તો જાન્યુઆરી અને ફેબ્રુઆરીનો સમય તમારી આ ઈચ્છા પૂરી કરશે. તમારા ઘરની લક્ઝુરી વધશે. તે પછી બે જૂન પછી જ્યારે દેવગુરુ બૃહસ્પતિ દસમા ભાવમાં આવશે તો તેમની સાતમી દૃષ્ટિ તમારા ચોથા ભાવ પર અને પાંચમી દૃષ્ટિ બીજા ભાવ પર પડશે. તેની શું અસર થશે? પરિવારમાં તમારું માનસન્માન વધશે. સાસરિયા પક્ષની નાની મોટી અણબનાવ ખતમ થશે.
તમારા પતિની તરક્કીથી ઘરનો માહોલ ખુશહાલ બનશે અને સૌથી મોટી વાત, તમે આ વર્ષે પૈસા ભેગા કરવામાં, બચત કરવામાં ખૂબ સફળ રહેશો. એક નાનકડી ચેતવણી પણ છે તમારા માટે. મેનો મહિનો થોડો નાજુક છે. તે સમયે સૂર્ય અને મંગળ તમારા સાતમા ભાવમાં હશે. પતિના સ્વભાવમાં થોડો ગુસ્સો આવી શકે છે. તે સમયે તમારે તે તરાજુને સંભાળવી પડશે. ઝઘડો ના કરવો. જૂન આવતાની સાથે જ બધું ઠીક થઈ જશે. રાહુ પાંચમા ભાવમાં છે તો બાળકોના અભ્યાસ કે તેમની સોબતને લઈને મનમાં થોડી ચિંતા રહી શકે છે, પરંતુ ગભરાશો નહીં. ગુરુની દૃષ્ટિ જૂનથી બધું સંભાળી લેશે. અને હા, કારણ કે ગુરુ દસમા ઘરમાં ઉચ્ચના છે. જો તમે ઘરેથી જ કોઈ નાનું કામ શરૂ કરવા માંગો છો, કોઈ બુટિક, ટિફિન સર્વિસ કે ઓનલાઈન કામ, તો બે હજાર છવ્વીસ તમને ખૂબ બરકત આપશે. પોતાની પ્રતિભાને બહાર કાઢો, આ વર્ષ તમારું છે. હવે વાત કરીએ વિદ્યાર્થીઓની. વિદ્યાર્થીઓ માટે આ વર્ષ શાનદાર છે, પરંતુ એક શરત પર. રાહુ પાંચમા ભાવમાં છે, જે એક વિદેશી ગ્રહ છે. જો તમે પોતાનું ઘર છોડીને બીજા શહેર કે બીજા દેશમાં જઈને અભ્યાસ કરો તો સફળતા નિશ્ચિત છે. તેને જ્યોતિષમાં ડિસ્પ્લેસમેન્ટ કહેવાય. ઘરથી દૂર જવાથી તમારો ભાગ્યોદય થશે. જે વિદ્યાર્થીઓ વિદેશ જવા માંગે છે તેમણે પોતાનો વિઝા તૈયાર રાખવો, પરંતુ સાવધાની પણ જરૂરી છે. રાહુ તમને શોર્ટકટ લેવા ઉશ્કેરશે. મિત્રોની જોઈ જોઈને પોતાનો વિષય ના બદલો. પોતાની તુલના બીજા સાથે ના કરો. કોમ્પેરિઝન તમારા કોન્ફિડન્સનો દુશ્મન બની જશે. તમે પોતાના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરો, પરિણામ સારા મળશે. સ્વાસ્થ્યની બાબતમાં મારે તમને થોડું સાવધ કરવું પડશે, કારણ કે પહેલું સુખ નિરોગી કાયા છે. રાહુ પાંચમા ભાવમાં બેઠો છે, જે સીધો તમારા પેટને અસર કરશે. બે હજાર છવ્વીસમાં તમને પેટના ઇન્ફેક્શન, અપચો કે ફૂડ પોઈઝનિંગનો ડર રહેશે. બહારનું ખાવાનું, ખાસ કરીને સ્ટ્રીટ ફૂડ તમારા માટે ઝેર સમાન હોઈ શકે છે. પોતાની આંતરડીઓનું ધ્યાન રાખો. એ ઉપરાંત વર્ષની શરૂઆતમાં અને એપ્રિલ મેમાં મુખ અને દાંતની તકલીફ થઈ શકે છે. જો કોઈ જૂની ડેન્ટલ સમસ્યા હોય તો તેને અવગણશો નહીં, તેની સારવાર કરાવો. યોગ અને સાત્વિક આહારને અપનાવવું બે હજાર છવ્વીસમાં કોઈ વિકલ્પ નહીં પણ જરૂર છે. પ્રેમ અને સંબંધોની વાત કરીએ તો રાહુ પાંચમા ઘરમાં ધુમાડો પેદા કરે છે અને આપણે જાણીએ છીએ કે વિશ્વાસ પ્રેમનું મૂળ છે. રાહુ તમને શંકા કરાવશે. તમને લાગશે કે તમારો પાર્ટનર કંઈક છુપાવે છે.
કદાચ તે કોઈ બીજા સાથે વાત કરે છે. યાદ રાખજો, આ ફક્ત તમારો વહેમ હોઈ શકે છે. રાહુનું કામ જ મનોભ્રમ પેદા કરવાનું છે. આ શંકાને પોતાના સંબંધ પર હાવી ના થવા દો. જે લોકો સિંગલ છે તેમના માટે જુલાઈથી ઓક્ટોબર વચ્ચેનો સમય નવો સંબંધ બાંધવા માટે ખૂબ સારો છે. શક્ય છે કે તમને કોઈ એવી વ્યક્તિ મળે જે તમારાથી બિલકુલ અલગ સંસ્કૃતિની હોય. પરિણીત યુગલો માટે મેમાં ઝઘડા થઈ શકે છે, અહંકાર ટકરાઈ શકે છે, પરંતુ જૂન પછી જ્યારે ગુરુની અમૃતમયી દૃષ્ટિ પડશે તો ઘરમાં કિલકારીઓ ગુંજવાના યોગ બની રહ્યા છે. જે લોકો સંતાન સુખ માટે પ્રયત્ન કરી રહ્યા છે તેમના માટે આ વર્ષ વરદાન છે. ખાસ કરીને મેડિકલ હેલ્પ કે આઈવીએફ દ્વારા સફળતા મળી શકે છે, કારણ કે કેતુનો પણ પ્રભાવ છે. સમસ્યાઓ છે તો ઉકેલ પણ આપણા ઋષિઓએ, આપણા વેદોએ આપ્યા છે. બે હજાર છવ્વીસને સંપૂર્ણપણે પોતાની તરફેણમાં કરવા માટે તમારે આ ખાસ ઉપાય કરવા પડશે. આ સામાન્ય ટોટકા નથી, આ ગ્રહોની ઉર્જાને સંતુલિત કરવાના વૈજ્ઞાનિક રીત છે. સૌથી પહેલો ઉપાય શુક્ર માટે, કારણ કે તમે તુલા રાશિના છો, તમારો સ્વામી શુક્ર છે. અને શુક્ર શું છે? શુક્ર છે સૌંદર્ય, સ્વચ્છતા અને સુગંધ. શુક્રને બળવાન કરવા માટે દર શુક્રવારે સફેદ વસ્ત્ર પહેરો, ફાટેલા કે ગંદા કપડાં બિલકુલ ના પહેરો. ઇત્રનો ઉપયોગ જરૂર કરો, કારણ કે સુગંધ શુક્રને આકર્ષે છે. શુક્રવારે એકસો આઠ વાર શુક્રનો બીજ મંત્ર ઓમ દ્રી દ્રો સહ શુક્રાય નમઃનો જાપ કરો અને સૌથી મહત્વનું, શુક્રવારે કોઈ નાની કન્યાને સફેદ મીઠાઈ જેમ કે ખીર કે રસગુલ્લા ખવડાવો. તેનાથી તમારા જીવનમાં વૈભવ વધશે અને ધનનો આગમન સરળ થશે. બીજો ઉપાય રાહુની શાંતિ માટે છે, જે પેટ ખરાબ કરી શકે છે અને ભ્રમ પેદા કરી શકે છે. તેનો એક ખૂબ સરળ વાસ્તુ ઉપાય છે. પોતાના ઘરમાં ભોજન કરતી વખતે પોતાનું મુખ પૂર્વ દિશા તરફ રાખો. આ પાચન માટે રામબાણ છે અને રાહુના દુષ્પ્રભાવોને ઘટાડે છે. સાથે જ રસોઈમાં જ ભોજન કરવાનો પ્રયત્ન કરો. માનસિક શાંતિ માટે બીજાઓ સાથે પોતાની તુલના કરવાનું બંધ કરો, એ જ રાહુનું સૌથી મોટું કાર્ડ છે. ત્રીજો ઉપાય, કારણ કે આ વર્ષ સૂર્યનું છે, તેથી દરરોજ સવારે ઉઠીને સૂર્યદેવને જળ અર્પણ કરો. જળમાં રોલી કે લાલ ફૂલ નાખી દો. તેનાથી તમને સરકારી કામોમાં લાભ મળશે, આત્મવિશ્વાસ વધશે અને સમાજમાં માનસન્માન વધશે. અને ચોથો ઉપાય, ખાસ કરીને એપ્રિલ અને મેના મહિનામાં જ્યારે મંગળ ખરાબ સ્થિતિમાં હશે અને ઈજા થવાનો ડર હશે ત્યારે હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરો. હનુમાનજી મંગળના નિયંત્રક છે.
તેમનો પાઠ તમને દરેક અકસ્માત, દરેક સર્જરી અને દરેક ગુપ્ત શત્રુથી બચાવશે. આ તમારું સુરક્ષા કવચ છે. તો મિત્રો, આ હતું તુલા રાશિનું બે હજાર છવ્વીસનું વિસ્તૃત અને સંપૂર્ણ રાશિફળ. જો હું તેને એક વાક્યમાં સમેટું તો નિષ્કર્ષ એ છે કે વર્ષનો પહેલો ભાગ સંપત્તિ અને સુખ બનાવવાનો છે અને બીજો ભાગ એટલે જૂન પછી કરિયર બનાવવાનો છે. બસ પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખો, દસ્તાવેજો વાંચીને સાઇન કરો અને પોતાના મનને ભટકવા ના દો. બે હજાર છવ્વીસ તમારી રાહ જોઈ રહ્યું છે. બાહુ પસારીને. તારાઓ તમારી તરફેણમાં છે, હવાનો રૂખ તમારી સાથે છે. બસ પતંગ તમારે ઉડાવવાની છે, કર્મ તમારે કરવાનું છે. મને પૂરી આશા છે કે આ માહિતી તમને આવનારા વર્ષનું આયોજન કરવામાં મદદ કરશે. યાદ રાખજો, ગ્રહ ફક્ત સંકેત આપે છે, કર્મ પ્રધાન છે. જો તમને આ વિસ્તૃત વિશ્લેષણ પસંદ આવ્યું હોય તો આ ચર્ચાને લાઇક કરો, તેને પોતાના તુલા રાશિવાળા મિત્રો, પોતાના પરિવારના સભ્યો સાથે શેર કરો. શક્ય છે કે તમારી એક શેરથી કોઈની ગૂંચવણ ઉકેલાઈ જાય, કોઈને સાચો રસ્તો મળી જાય. હું તમારો એસ્ટ્રો દોસ્ત ઈશ્વર પાસે પ્રાર્થના કરું છું કે બે હજાર છવ્વીસ તમારા જીવનનું સૌથી સુનેહરું, સૌથી સફળ અને સૌથી ખુશહાલ વર્ષ બને. તમે ખૂબ તરક્કી કરો, ખૂબ સ્વસ્થ રહો. ફરી મળીશું એક નવી માહિતી સાથે. ત્યાં સુધી પોતાનું ધ્યાન રાખજો. શુભમ ભવતુ. હર હર મહાદેવ.